દીવ પોલીસ વિભાગ દ્વારા ઓનલાઈન છેતરપિંડી, સાયબર ગુનાના વધતા જોખમો અને તેની સામે સુરક્ષા માટે જાગૃતતા કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા. દીવ પોલીસે નાગરિકોને ઓનલાઈન છેતરપિંડી, સાયબર ગુનાના વધતા જોખમો અને છેતરપિંડીભર્યા પ્રવૃત્તિઓ દ્વારા નાણાકીય નુકસાન અને વ્યક્તિગત સલામતીના જોખમો વિશે માર્ગદર્શન આપવા માટે સાયબર જાગૃતિ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આ પહેલ દીવના પોલીસ અધિક્ષક અને દીવના એસડીપીઓના નેતૃત્વ હેઠળ દીવ પોલીસ સ્ટેશન અને કોસ્ટલ પોલીસ સ્ટેશન વણાકબારા અને દીવ પોલીસ વિભાગની સાયબર ટીમના સક્રિય સંકલન અને સમર્થન સાથે શરૂ કરવામાં આવી રહ્યો છે. આ સંદર્ભમાં દીવના રામ મંદિર હોલ, ઘોઘલા ખાતે સાયબર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ખાસ કરીને મહિલાઓમાં જાગૃતતા આવે તે માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લોકોને સાયબર ક્રાઇમના નવીનતમ વલણો, છેતરપિંડી કરનારાઓ દ્વારા ઉપયોગમાં લેવાતી પદ્ધતિઓ અને ડિજિટલ વિશ્વમાં સલામત રહેવા માટે સાવચેતીના પગલાં વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દીવ પોલીસ તમામ નાગરિકોએ આ જાગૃતતા કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લેવા, સાયબર સલામતી વિશે જ્ઞાન મેળવવા અને તેમના પરિવારો, મિત્રો અને સમુદાયોમાં સંદેશો ફેલાવવા અપીલ કરી છે. સાથે મળીને આપણે દરેક માટે એક સુરક્ષિત અને વધુ સુરક્ષિત સાયબર વાતાવરણ બનાવી શકીએ તેવા ઉદ્દેશ્ય સાથે કાર્યક્રમો આયોજિત કરવામાં આવી રહ્યા છે.
તમે જો ક્યારે કર્યું હોય તો એવી એ ફિશિંગ જ છે એક ટાઈપનું એમ કે હું તમને એક લિંક મોકલું, એમાં એક કન્ટેન્ટ જનરેટ કરું ને તમે એમાં જાઓ.
નમસ્કાર, મારું નામ ઝાલા હિરલ છે. હું સાયબર સેલ દીવમાં નોકરી કરું છું અને આજરોજ અમે ઘોઘલા ખાતે એક સાયબર અવેરનેસવાળો અને સ્પેશિયલી મહિલાઓ માટે અવેરનેસવાળો એક પ્રોગ્રામ રાખેલો હતો, જેમાં મહિલાઓને મોબાઈલથી થતા જે દૂષણો છે, મોબાઈલથી થતા જે ફ્રોડ્સ છે અને મોબાઈલથી સોશિયલ મીડિયા દ્વારા જે શું કહેવાય એને માનહાનિ વગેરેના જે પ્રોબ્લેમ્સ થાય છે તેના વિશે જાણકારી આપવામાં આવી, તેમજ તેમણે કેવી રીતના સુરક્ષિત રહેવું તેના વિશે પણ અમે જાણકારી આપી અને આજનો કાર્યક્રમ અમે અહીં કર્યો છે.
હું હેમાક્ષી રાજપૂત. આજ રોજ ખારવા સમાજ ઘોઘલાના રામ મંદિરના પ્રાંગણમાં એક કાર્યક્રમનું આયોજન રાખવામાં હતું, જે દીવ સાયબર ક્રાઇમના માધ્યમથી રાખવામાં આવેલું હતું. દીવના બહેનો જે મોબાઈલ દ્વારા, મતલબ કે સાયબર ક્રાઇમમાં જે ફસાઈ જતા હોય છે, ઓનલાઈન શોપિંગ કરી લેતા હોય છે અને પૈસા પણ ગૂગલ પેમાં જતા રહેતા હોય છે અને ગલત એપ ડાઉનલોડ કરી લેતા હોય છે અને એપમાંથી પણ પૈસા ઘણીવાર કપાઈ જતા હોય છે. તો આથી કેમ બચવું અને સાયબર ક્રાઇમનો ગુનો થતાં કેમ અટકાવવો અને જો કદાચ ફસાઈ બી ગયેલા હોય બહેનો, તો એમાં કઈ રીતે એમાંથી આપણે બહાર નીકળવું, એ વિષય પર આજે ખૂબ વિસ્તૃતમાં ચર્ચા થઈ અને મોટી સંખ્યામાં ઘોઘલાના બહેનો આવેલા હતા અને જે મેડમ આવેલા હતા એમને બહુ સારી રીતે એમને સમજાવેલા છે. અને ઘણા બહેનો એવા પણ હતા કે જે ખુદ ફસાયેલા પણ હતા આવા સાયબર ક્રાઇમમાં અને એ લોકોના અકાઉન્ટમાંથી પણ પૈસા ગયેલા હતા, તો એ લોકોને પણ જે માહિતી આપવાની હતી એ લોકોએ વિસ્તૃતમાં આપેલી માહિતી છે. અને ખારવા સમાજ તરફથી આજે આ કાર્યક્રમ રાખેલો હતો, જે ઘોઘલાના ખારવાના બહેનો માટે ઘણો ફાયદાદાયક છે અને ઘણીવાર આવા કાર્યક્રમ કરવા જ જોઈએ અને અમારા ખારવા સમાજ આ પર વધુ ધ્યાન દે છે એ બદલ હું ખારવા સમાજનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાયબર ક્રાઇમવાળા, આ સાયબર ક્રાઇમના જે સંચાલકો હતા તે પણ આવી રીતે ઘોઘલામાં ઘણા કાર્યક્રમ કરી રહ્યા છે, તો એ લોકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી રીતે બહેનોને જાગૃત કરતા રહે અને સાયબર ક્રાઇમ દીવ અને ઘોઘલામાંથી સંપૂર્ણપણે ખતમ કરે. આભાર.